કોઈ વ્યક્તિ શાંતિથી ફેક્ટરીમાં કામ કરી રહી હોય અને અચાનક બંદૂકો સાથે સૈનિકો જેવો પોશાક પહેરેલા લોકો તૂટી પડે. એટલું જ નહીં, પણ શૌચાલયના બંધ દરવાજા તોડીને માનવ અધિકારોના લીરે લીરા ઉડાડવામાં આવે. ન્યુયોર્કના એક શાંત શહેરમાં બનેલી આ ઘટના પાછળનું કયું મોટું ષડયંત્ર છે અને કેમ એક જજના ચુકાદાએ આખા અમેરિકામાં ખળભળાટ મચાવી દીધો છે, તે જાણવા માટે આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે હું તમને સત્તાના એવા જોર અને કાયદાના એવા ઉલ્લંઘનની વાત કરીશ જે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. અમેરિકાના ન્યુયોર્ક રાજ્યમાં આવેલા કેટો શહેરમાં એક એવી ઘટના બને છે જેણે માનવતાને શર્મસાર કરી દીધી છે. અહીં આવેલી ન્યુટ્રિશન બાર કન્ફેશનર્સ નામની ફેક્ટરીમાં સવારના સમયે જ્યારે કામદારો પોતાના કામમાં વ્યસ્ત હોય છે, ત્યારે અચાનક આઈસ એજન્ટોએ મોટી રેડ પાડી. આ એજન્ટો મિલિટરી સ્ટાઇલના ટેક્ટિકલ ગિયરમાં સજ્જ હતા અને તેમણે આખી ફેક્ટરીને બંદૂકની અણીએ બાનમાં લીધી હતી. આ ઓપરેશનમાં કુલ 57 જેટલા અનડોક્યુમેન્ટેડ વર્કર્સને પકડી લેવામાં આવ્યા હતા. પરંતુ આ રેડ દરમિયાન જે બન્યું તે જાણીને આખું વિશ્વ ચોંકી ગયું છે. ફેક્ટરીના બોડીકેમ ફૂટેજમાં દેખાયું કે માસ્ક પહેરેલા પુરુષ એજન્ટોએ મહિલાઓના લોક કરેલા રેસ્ટ રૂમમાં બળજબરીથી પ્રવેશ કર્યો. અંદર એક મહિલા વર્કર સ્ટોલની અંદર હતી, ત્યારે એજન્ટોએ તેને અત્યંત અપમાનજનક રીતે બૂમ પાડીને કહ્યું કે તારા પેન્ટને ઉપર કરી લે અને બાથરૂમની બહાર નીકળી આવ. આ કૃત્યને પ્રાઇવસી એટલે કે ગોપનીયતા અને અમેરિકાના ચોથા સુધારાનું સરેઆમ ઉલ્લંઘન માનવામાં આવે છે. આ ઘટનાનો વિડીયો નવેમ્બર 2025માં વાયરલ થતાં જ ભારે હોબાળો મચી ગયો હતો. આ મામલો જ્યારે કોર્ટમાં પહોંચ્યો ત્યારે 18 ડિસેમ્બર 2025ના રોજ ફેડરલ જજ બ્રેન્ડા સેનેસે ઐતિહાસિક ચુકાદો આપ્યો. જજ સેનેસે એર્જેન્ટિના જુઆરેઝ લોપેઝ નામના વર્કરના કેસમાં આઈસની આ કાર્યવાહીને ગંભીર બેદરકારી ગણાવી હતી. જજે સ્પષ્ટપણે કહ્યું કે આ પ્રકારની તપાસ ગેરબંધારણીય છે અને એજન્ટોએ જે પુરાવાઓ ભેગા કર્યા હતા તેને કાયદાકીય રીતે દબાવી દેવામાં આવ્યા છે. આ રેડ વાસ્તવમાં ટ્રમ્પ વહીવટના માસ ડિપોર્ટેશન અભિયાનનો જ એક ભાગ છે, જેનો લક્ષ્યાંક વાર્ષિક 10 લાખ લોકોનો દેશ નિકાલ કરવાનો છે. આ અભિયાનમાં માત્ર કામદારો જ નહીં, પણ તેમના પરિવારો અને ખાસ કરીને 12થી વધુ બાળકો પણ પ્રભાવિત થયા છે, જેમના માતા પિતાને પકડી લેવામાં આવ્યા હતા. ન્યુયોર્કના ગવર્નર કેથી હોચુલ અને ડેમોક્રેટિક નેતાઓએ આ આક્રમક પદ્ધતિની આકરી ટીકા કરી છે. જોકે ફેડરલ પ્રોસિક્યુટર્સ હજુ પણ ચેતવણી આપી રહ્યા છે કે આવનારા સમયમાં આવી વધુ રેડ પાડવામાં આવશે. આ આખી ઘટના ટ્રમ્પની ઝીરો ટોલરન્સ નીતિનું વરવું પ્રતીક બની ગઈ છે, જે નાના શહેરોના અર્થતંત્ર અને સામાજિક માળખાને તોડી રહી છે. ભલે જજે એક વર્કરને રાહત આપી હોય, પણ બાકીના 56 વર્કર્સનું ભવિષ્ય હજુ પણ અધ્ધરતાલ છે. મિત્રો, શું તમને લાગે છે કે સુરક્ષાના નામે કોઈની પ્રાઇવસીનું આ રીતે ઉલ્લંઘન કરવું યોગ્ય છે? તમારો અભિપ્રાય કોમેન્ટમાં ચોક્કસ જણાવજો અને આ સત્ય વધુ લોકો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.